ખ્યાતિ હોસ્પિટલ ખેલ પાડવામાં માહિર. બી.ઇન્ડિયા બંધ બારણાનો ખેલ પાડશે ખુલ્લો. બી.ઇન્ડિયા પાસે ખ્યાતિ હોસ્પિટલનું વધુ એક કારસ્તાન. હત્યારી ખ્યાતિએ રૂપિયાનું બતાવ્યું જોર. ખ્યાતિએ બંધ બારણે લાશોનો તોલી રૂપિયાના ત્રાજવે. કૌભાંડી ખ્યાતિ સોદાઓ કરવામાં અવ્વલ. ખ્યાતિએ લાશોના કર્યા સોદા. કાયદાના ડરે ખ્યાતિએ રૂપિયાનો કર્યો વરસાદ. બેશરમ ખ્યાતિ હોસ્પિટલે બે લાશોના લાખોમાં કર્યા સોદા. લાશોનો સોદો કરાવવાનો કોણ છે ખેલાડી? કેટલામાં થયા લાશોના સોદા? જુઓ આજે સાડા આઠ વાગે માત્ર બી.ઇન્ડિયા પર.